જય દ્વારકાધીશ મિત્રો, જય હિન્દ, welcome to the Gir world. તો મિત્રો, આપ સૌ જાણો જ છો કે કીર્તિ પટેલનો વિવાદ ચાલે જ છે, લગભગ મોસ્ટ ઓફ પબ્લિકને ખબર છે. તો મિત્રો, આજે એક લાલભાઈએ વિડીયો મૂક્યો છે અને એનો વિડીયો મારી પાસે આવ્યો છે. એ વિડીયો હું તમને બતાવવા માગું, પણ એ પહેલાં હું તમને કહી દઉં કે આજુબાજુમાં કોઈ વડીલો બેઠા હોય કે નાના બાળકો હોય, કોઈ પણ હોય, તો કાનમાં ઇયરફોન નાખી લેજો અને થોડાક દૂર જઈને જોજો, કારણ કે આમાં થોડીક ગાળાગાળીનું વર્તન છે, તો એટલામાં સમજી જાજો. બાકી વિડીયો અંત સુધી જોજો, મજા આવશે, કંઈક નવું જાણવા મળશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચાલો મળીએ, જય દ્વારકાધીશ, જય હિન્દ.
જય મુરલીધર મિત્રો, મારી ખાસ આજે મારી અઢારેય વરણની બેનું દીકરીઓનું કહેવાનું છે, આજે તમે મારી લાઈવમાં આજે બેનું દીકરીઓ ખાસ ન આવતા ને કોઈ પણ ફેમિલીમાં આજે મારું લાઈવ ન જોતા. મહેરબાની કરીને હું તમને રિક્વેસ્ટ કરું છું કે આજે કીર્તિ પટેલની એનું લાઈવ બતાવી ને એની ઓકાત બતાવવાની છે. ને મિત્રો, આજે કીર્તિ પટેલે સ્ટોરી મૂકી હતી. આજે હું પહેલાં બતાવું એ સ્ટોરી, એને પૈસા ન મળ્યા ને એટલે એના સકેરા થઈ ગયા ગોળ ગોળ. જો અહીંયા બે આંખોમાં જોઈજો, અહીંયા કાલ તો એવું હું ડ્રિંક કર્યું હોય છે, કાં સરસ લીધો હોય, કાં ગાંજો પીધો હોય, કાં દારૂ પીધો હોય. કાલ મિત્રો એ લાઈવમાં મોઢું બતાવવા લાયક નથી. પહેલાં તમે એની સ્ટોરી જો, અઢારેય વરણ
તો આજે રાત્રે
આંખોમાં સકેરા થઈ ગયા જો.
બધાય છે ને ફેમિલી સાથે મારું લાઈવ ના જોતા, નાના છોકરા જોડે ના જોતા, અને કાનમાં ડીટડિયો ઇયરફોન લગાવીને જોજો, બરાબર? બહુ કોશિશ કરી કે આપણે ગાળો નથી બોલવી, તો ખબર પડી ગઈ ને કે આ ગાળો નથી બોલતી, તો તો ચારે બાજુથી
અને આ વાત લાલભાઈએ કીધી તો એમાં તમને શું લાગ્યું છે એ કોમેન્ટ કરીને નીચે કીધું કે લાલભાઈ સાચા છે કે શું છે, તમને શું દેખાય છે?
મારી માને ને મારી બેનને ને
તારી માને તારી બેનને તે શરૂઆત કરી પછી બોલે ને હલકીની ધુતારી. મિત્રો સાંભળો જી,
બધાને ગાળો પડે, પણ હવે આની હાથ પેઢીઓ ન વીખી નાખું તો નકામું
એ તારી પંદર પેટી જો નો વીખી નાખું ને તો તો હું થઈ રહ્યો ને હલકી ભૂથારી.
છે ને. ઓલો લંડ ફકીર ગામે ગામે જાય છે ને ભોસડીના ને યાદ અપાવું એની માનું ધાવણ માદર
અરે તને હવે હું યાદ અપાવી તારી માનું ધાવણ. કીર્તિ પટેલ હવે જો તું,
ચોદને લંડ ફકીર નામ લંડ ફકીર ભંગારમાં ભૂસમાં ગાલી દઉં તને આજે.
તને એ ભોસમાં ઘાલી દઉં હું, તને તને હોહણવી ઘાલ દઉં, જો તું
જૂત મારી દઉં. હાલો બહુ શોખ છે ને
ચૂત મારી ની. હવે જો તને બતાવું હું,
તમને પૈસા આપીને ગાળો દેવડાવવાનો.
પૈસા તારે જોતા હતા એટલે તું મને કહેતી હતી કે આપણે લઈ લઈએ પૈસા, પછી આપણે મકાન બનાવીશું. ભોસડીની ઓલરેડી ગરીબ માણસની સેવા તો થાય, હલકીની. સાંભળો મિત્રો,
હા તમારી માને ચોદે
તારી માનો ભોસડો.
ડોળિયો કાચિંડો મોટો રંડોળિયો છે, જાય તારી.
મિત્રો, આને છે ને પૈસા ન મળ્યા કીર્તિને, એટલે હવે અત્યારે આવી રીતના કરે. મુદ્દો લઈ કેમ જવો, હવે ભૂઠી પડે. હવે મિત્રો હું હજી કહેતો જાઉં, મારા લાઈમાં કોઈને આવવાનું નથી. આજે હવે હું તને બતાવી કીર્તિ કુતરી, હવે તને બતાવી લાલો આહીર હું છે ઈ. હો પીકીની, તને બહુ મજા આવે ને લાઈવ લાઈવ રમવાનો શોખ, બીજાની બેનું દીકરીઓને ટાર્ગેટ કરવાનો શોખ. તારું લાઈવ ચાલુ હોય છે એ હું બતાવી, એનો જવાબ હું તને લાઈવમાં આપી. જય શ્રી રામ.
તો આ હતો આજના વિડીયોમાં મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો અને તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂર લખતા જાજો. અને આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય હિન્દ.